અમે સુરેન્દ્રનગરના રાજમાર્ગને ભક્તિ માર્ગ બનાવવા તરફ લઈ જવાના છે.
વાહ વાહ વાહ.
ત્રણસો ને પંચોતેર પોથી જ્યારે હા એ ત્રણસો ને પંચોતેર પોથી મસ્તક ઉપર ધારણ કરી અને બહેનો ભક્તિ માર્ગે કૃષ્ણને ઉજવતા ઉજવતા, કૃષ્ણની ભક્તિમાં તલ્લીન થતા થતા, એના ગુણગાન ગાતા ગાતા જ્યારે સુરેન્દ્રનગરની રાજમાર્ગમાંથી અહીંયા ઉમિયા માતાજીના પટાંગણમાં આવશે ને, એ દ્રશ્ય લોકોએ નિહાળવા જેવું હશે.
ત્રણસો ને પંચોતેર પોથી, વાહ, મય નીકળશે, વાહ, નીકળશે,
એ જ્યારે આમ કહેવાય ને કે અંત સમયે અમુક દ્રશ્ય કૃષ્ણ પરમાત્માના હોય કે કોઈ પણ પરમાત્માના હૃદયમાં મનમાં જ્યારે સામે આવી જાય ને ત્યારે જીવન મુક્તિને પામે છે.
વાહ
બસ એ જીવનને મુક્તિ પમાડવા માટે આ પાટીદાર સમાજની પોથી યાત્રાને નિહાળવે, દર્શનીય પોથી યાત્રાને નિહાળવે એક જીવનનો અચૂક લાવો બની રહેશે.
વાહ,
એ પોથી યાત્રામાં પણ આપ બધા સામેલ થાઓ એવી વિનંતી છે. પરસોત્તમ બાપાના ઘરેથી પોથી યાત્રાનો પ્રારંભ થશે અને સુરેન્દ્રનગરના રાજમાર્ગ ઉપર નીકળતી નીકળતી એ પોથી યાત્રા ઉમિયા માતાજીના મંદિરમાં આવશે અને બસ એ વખતે કથાનો પછી તરત પ્રારંભ થશે.
કથાનો પ્રારંભ થશે.
આવી જાજરમાન કથા, દિવ્ય કથા લાઈવ ટેલિકાસ્ટ પણ થવાની છે.
વાહ વાહ વાહ, બહુ
જીટીપીએલની કથા ચેનલ, ચેનલ નંબર પાંચસો ને પંચાવન અને shree umiya enterprise યુટ્યુબ ચેનલના માધ્યમ થકી આ કથાનું લાઈવ પ્રસારણ થશે.
enterprise, હાજી હાજી
મને આ વાતને વાગોળવાનું મન થયું કે આપણે જ્યારે ઉમા કથા અહીંયા દિવ્ય પટાંગણમાં કરેલી ને ત્યારે સંદેશાઓ એટલા બધા આવેલા, કારણ કે આ કથાનું લાઈવ ટેલિકાસ્ટ એ વખતે ઉમિયા એન્ટરપ્રાઇઝના માધ્યમ થકી થયેલું અને ગુજરાત, ગુજરાતની બહારના લોકોએ જે ગુજરાતી સમજે છે ને એ બધાએ આ કથાનું શ્રવણ કરેલું અને મા ઉમાની ભક્તિમાં તરબોળ થયા અને આનંદ સાથે આ જીટીપીએલ કથા ચેનલના માધ્યમ થકી, જેની ચેનલ નંબર પાંચસો ને પંચાવન છે, અને શ્રી ઉમિયા એન્ટરપ્રાઇઝના માધ્યમ થકી સુરેન્દ્રનગરમાં જે લોકો કદાચ અહીંયા નથી આવી શકતા અને ઘરે બેસી અને સાંભળવી છે, સુરેન્દ્રનગર બહારના લોકો, એમને આમંત્રણ છે, પરંતુ આપ માટે વ્યવસ્થા પણ અહીંયા આયોજકોએ કરેલી છે.
હતી માધ્યમથી થયેલું.
સુરેન્દ્રનગર બહાર, ગુજરાત, જ્યાં ગુજરાતી સમજી શકે છે, ભાગવત સમજી શકે છે, એ બધાને આ બંને ચેનલના માધ્યમ થકી ભાગવત કથા શ્રવણ કરવા માટે હું આપને વિનંતી કરીશ.
આમંત્રણ, હાજી,
દિલીપજી શાસ્ત્રીજી, આપે બહુ સરસ મજાના મારા જે ક્યાંક ને ક્યાંક વિચારો હતા, ક્યાંક જિજ્ઞાસા હતી, એને કેટલેક અંશે મેં ઉજવી અને મને શાંતિ થઈ. પણ મને એમ થાય છે કે થોડાક શબ્દોમાં જો શાંતિ થઈ તો સાત દિવસમાં કેટલી શાંતિનો અદ્ભુત અનુભવ થશે. આપે અત્યારે થોડાક સમય માટે અમારી સાથે જોડાઈ અને આજે કથા દરમિયાન શું શું કરવાનું છે એના વિશે માહિતી આપી. સમગ્ર સમાજ વતીથી, ત્રણે ત્રણ સંસ્થા વતીથી આપનો ખૂબ ખૂબ આભાર છે.
ખૂબ ખૂબ આભાર.